આજે હું તમને બતાડવાનો છું આપણી વાડીના ભાઈ કપાસના જીડવા જે છે એ લાખો સંખ્યામાં છે.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
તો કન્ટિન્યુ આપણા વ્લોગમાં બન્યા રહીજો. વ્લોગને ભાઈ અહીંયા ચાલુ કરી દેવી. તો ભાઈ
અભી મજા આએગા ના ભીડો.
तो चलिए शुरू करते हैं।
સ્વાગત છે મિત્રો આપણા ભાઈ એક દેશી ને નવા વ્લોગ વિડીયોની અંદર. બધાને જય માતાજી, દ્વારકાધીશ. આજે તમે ક્લિપ જોઈ તે ભાઈ આખો તમને આખી વાડીને ભાઈ કપાસના ભાઈ જીડવા બતાડવાનો જે કે લાખો સંખ્યામાં છે. કન્ટિન્યુ આપણા વ્લોગમાં બનાવી રહીજો. આપણે જો કપામાં ભાઈ લાખો સંખ્યામાં જીડવા આવી ગયા. તો હાલ હું તમને જીડવા બતાવું. જો મિત્રો, આમાં જે આ કપામાં છે ને ભાઈ દસ જેવા જીડવા આવી ગયા છે ને બાકી જો આવો ફાલ આવી ગયો છે. એ જીડવા તમે એક એક કપામાં ગણશો ને તો મિત્રો લગભગ બહુ જાતા થઈ જશે, ગણી ગણી ન એક પણ. બાકી જો બધા કપામાં ભાઈ જો છે જીડવા,
Wow! Beautiful!
બધા કપામાં છે. ઓલમોસ્ટ દસ જેવા થશે જ તે એક સામ એક છોડમાં. તો વિચારો આ એક સામમાં કેટલા છે, બોલો વિચારો. મેં તમને લાખોનો કીધું, કરોડોમાં એ છો કરોડ
ઘર ભેગું થાને ભાઈ.
છે કેવું તેવું ખેડૂતની ભાઈ કરોડ જીંડવામાં એક એક ફોદો એટલે કરોડ ફોદા થાય. કેટલા મણ કપા થઈ ગયો વિચારો એકદમ. મિત્રો, તમને હું થોડાક લાખો જીંડવાના થોડાક સિનેમેટિક શોટ બતાવી દઉં કે તમને પણ એમ થાય ને આને જીંડવા છે, ખોટું નહીં ભાઈ, ગાફા નહીં મારવાના આપણે ભાઈ. જો સિનેમેટિક શોટ જોઈ જવો પહેલાં તમે.
મિત્રો, ગરમી બહુ થાય છે, કારણ કે તાપ બહુ લાગે ભાઈ, ગરમી છે, તડકો છે. અને તમે કહેતા હશો ભાઈ આ લાખો જીંડવા તરત ઉગી જતા હશે. ના ના મિત્રો, જો એની જેમ ભાઈ પાણી વાળવું પડે છે ભાઈ, રાતની દી ની દી ભાઈ દવા છાંટવી પડે, પાણી વાળવું પડે, બધું કામ કરવું પડે ભાઈ, ત્યારે આ લાખો જીંડવા થાય. જો
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
ત્યારે આવા કરોડો થાય. જો મહેનત તો કરવી પડશે મારા કલેજ આવો. બાકી પાણી આપણે ચાલુ છે. જો અમારા ગામમાં ભાઈ જીંડવા કે ભાઈ ફાલે કે ને તમારે ના શું કે છે જરૂર કોમેન્ટમાં જણાવજો ને ભાઈ. એ જીંડવા ફાટેલ રૂ નીકળે એ બધાને ખબર તો હશે જ છે. તો યાર કમેન્ટ કરી દેજો ભાઈ, તમે તમારી ના શું કે જીંડવા કયો, ફાલ કયો કે શું કયો એમ. મિત્રો, હવે જમવા જવાનો સમય થઈ ગયો છે તો જમી આવી. બાકી તમે વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. વ્લોગને એન્ડ કરી દેવી છે. મળીએ આપણે બીજા એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.